નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો પર આપણી આ યુટ્યુબ ચેનલ Trick Gujarati માં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે રાજ્ય સરકારની કુંવરબાઈનું મામેરું યોજના છે તેના વિશે વિગતવાર માહિતી મેળવીશું. તો વિડીયોને શરૂ કરીએ તે પહેલાં જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવેલા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી લેવા વિનંતી, જેથી કરી આપણી ચેનલ ઉપર જ્યારે પણ આવા જ અવનવા અને ઉપયોગી વિડીયો મૂકવામાં આવે ત્યારે તે માહિતીના વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમારા મોબાઈલ ઉપર મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક. તો મિત્રો, રાજ્ય સરકારની યોજના છે કુંવરબાઈનું મામેરું યોજના. આ યોજના અંતર્ગત રૂપિયા 12,000ની સહાય છે તે મળવાપાત્ર થાય છે. તો વિગતવાર સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી જો તમે પણ કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તેના વિશેની સંપૂર્ણ માહિતી તમને ખ્યાલ આવી જાય. તો ચાલો હવે આપણે વિગતવાર માહિતી મેળવતા જઈએ. તો મિત્રો, યોજનાનું નામ છે કુંવરબાઈનું મામેરું યોજના અને આ યોજના છે તે દીકરીના લગ્ન પ્રસંગે થતા ખર્ચમાં મદદરૂપ થવા માટેની સહાય યોજના છે, જે અંતર્ગત હાલમાં ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકાય છે. તો તેની વિગતવાર માહિતી આપણે મેળવીએ તો સૌથી પહેલાં આપણે જોઈએ કે આ યોજનાનો હેતુ શું છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત ગુજરાતના ગરીબ પરિવાર, સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના જે પરિવારો છે તેમની દીકરીઓના લગ્ન પ્રસંગે ખર્ચમાં મદદરૂપ થવા માટે સરકાર તરફથી સહાય આપવાની આ યોજના છે. તો આવો કંઈક આ યોજનાનો હેતુ રહેલો છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે આ યોજનામાં મળવાપાત્ર સહાય કેટલી. તો મિત્રો, તારીખ 1/4/2021 પછી લગ્ન કરનાર કન્યાને સુધારેલા દર મુજબ રૂપિયા 12,000ની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે આ તારીખ પહેલાં લગ્ન કરનાર કન્યાઓને છે તે જૂના દર મુજબ રૂપિયા 10,000ની સહાય ચૂકવવામાં આવશે. આવી જોગવાઈ થયેલી છે. આ ઉપરાંત જોઈએ તો લગ્ન થયાના 2 વર્ષની અંદર આ સહાય મેળવવા માટે અરજી કરવાની રહેશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ કે પાત્રતાના માપદંડો શું છે. તો મિત્રો, આ યોજના માટેના પાત્રતાના માપદંડમાં સૌથી પહેલાં આવક મર્યાદાનું ધોરણ જોઈએ તો ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર માટે રૂપિયા 6 લાખની આવક મર્યાદા નક્કી કરવામાં આવેલી છે. તો મિત્રો, અગાઉ જે આ યોજના અંતર્ગત ગ્રામ્ય વિસ્તાર માટે રૂપિયા 1,20,000ની મર્યાદા હતી અને શહેરી વિસ્તાર માટે રૂપિયા 1,50,000ની મર્યાદા હતી, પણ આ મર્યાદાને વધારી અને હાલમાં રૂપિયા 6 લાખની આવક મર્યાદા કરી નાખવામાં આવેલી છે. એટલે કે 6 લાખ સુધીની આવક ધરાવતા પરિવારની દીકરીઓને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત આપણે જોઈએ તો યોજનાનો લાભ છે તે કુટુંબની પુખ્ત વયની 2 કન્યાઓ સુધીના લગ્ન પ્રસંગે આપવામાં આવશે. એટલે કે કોઈ પણ કુટુંબ હોય તેની જે પુખ્ત વયની 2 દીકરીઓના લગ્ન થાય ત્યાં સુધી આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે.
અને ખાસ અહીંયા નોંધ જોઈ લ્યો કે આ સહાયનો લાભ લેવા માટે લગ્ન સમયે જે કન્યા હોય તે કન્યાની ઉંમર 18 વર્ષ હોવી જોઈએ અને વરની ઉંમર 21 વર્ષ હોવી ફરજિયાત છે. જો તેથી ઓછી ઉંમરે લગ્ન થયેલ હશે તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી કયા કયા આધાર પુરાવાઓ છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો કન્યાનું આધાર કાર્ડ, આ ઉપરાંત કન્યાના પિતા કે વાલીનું આધાર કાર્ડ, કન્યાની જન્મ તારીખનો પુરાવો, યુવકની જન્મ તારીખનો પુરાવો, લગ્નની કંકોત્રી, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, બેંક પાસબુક અથવા તો રદ કરેલો ચેક, જે યુવતીના નામની પાછળ તેના પિતાનું નામ હોય તેવી બેંક પાસબુક અથવા તો રદ કરેલો ચેક રજૂ કરવાનો રહેશે. આ ઉપરાંત કન્યાના ફોટાની પણ જરૂરિયાત રહેશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો જરૂરી ડોક્યુમેન્ટમાં સક્ષમ અધિકારી શ્રી પાસેથી મેળવેલો કન્યાની જાતિનો દાખલો, આર્થિક રીતે પછાત વર્ગના અરજદારે જાતિનો દાખલો જોડવાની જરૂર નથી અને આ સિવાયની જે પછાત કેટેગરી હોય તો તેઓએ જે સક્ષમ અધિકારી પાસેથી મેળવેલો કન્યાનો જાતિનો દાખલો રજૂ કરવાનો રહેશે. આ ઉપરાંત સક્ષમ અધિકારી પાસેથી મેળવેલ યુવકની જાતિના દાખલાની પણ જરૂરિયાત રહેશે અને અરજદારનો રહેઠાણનો પુરાવો, જેમાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર કે ચૂંટણી કાર્ડની નકલ, આમાંથી કોઈ પણ એક જરૂર પડશે. આ ઉપરાંત કન્યાના પિતા કે વાલીની વાર્ષિક આવકનો દાખલો, જે આવક મર્યાદા જોવા માટે રજૂ કરવાનો રહેશે. તો મિત્રો આ પ્રમાણે કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટની જરૂર રહેશે. આ ઉપરાંત હવે આપણે જોઈએ કે આ યોજનાનું ફોર્મ ક્યાં ભરવું. તો મિત્રો હવે ગરીબ અને આર્થિક પરિવારના જે લોકો છે તેઓને મુશ્કેલી ન પડે અને સરકારી કચેરીના ધક્કા ખાવા ન પડે એટલા માટે થઈ અને ઈ સમાજ કલ્યાણ પોર્ટલની જે વેબસાઇટ છે તેના ઉપર ઓનલાઈન અરજી કરી શકાય છે. તો મિત્રો તમને અહીંયા ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ આપી દઉં તો esamajkalyan.gujarat.gov.in આ વેબસાઇટ ઉપર જઈ અને તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. જો તમને ખ્યાલ ન હોય કે અરજી ફોર્મ કેવી રીતે ભરવું તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, આપણે તેના માટેનો અલગથી એક સેપરેટ વિડીયો બનાવી દઈશું. આ ઉપરાંત ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેનો આપણો જૂનો વિડીયો ઉપલબ્ધ છે અને તેમ છતાં જો કંઈ ફેરફાર હશે તો તેના માટે આપણે અલગથી એક નવો વિડીયો બનાવીશું, જેથી કરી અને તાજેતરમાં રજિસ્ટ્રેશન કઈ રીતે કરાવી શકાય તેના વિશે પણ તમને માહિતી મળી રહે. તો મિત્રો આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો તમારા સગા સંબંધીઓને શેર કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.